રાજકોટ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ 28/11/2025. લીંબુ 132 રૂપિયાથી 537 રૂપિયા, પપૈયા 63 રૂપિયાથી 93 રૂપિયા, બટેટા 215 રૂપિયાથી 436 રૂપિયા, ડુંગળી સૂકી 60 રૂપિયાથી 165 રૂપિયા, ટમેટા 659 રૂપિયાથી 832 રૂપિયા, ચૂરણ 702 રૂપિયાથી 841 રૂપિયા, કોથમરી 298 રૂપિયાથી 425 રૂપિયા, મૂળા 351 રૂપિયાથી 462 રૂપિયા, રીંગણા 796 રૂપિયાથી 1179 રૂપિયા, કોબીજ 254 રૂપિયાથી 378 રૂપિયા, ફુલાવર 384 રૂપિયાથી 588 રૂપિયા, ભીંડો 678 રૂપિયાથી 1197 રૂપિયા, ગુવાર 1431 રૂપિયાથી 1982 રૂપિયા, ચોળાસિંગ 884 રૂપિયાથી 1098 રૂપિયા, વાલોર 1031 રૂપિયાથી 1389 રૂપિયા, ટિંડોળા 507 રૂપિયાથી 1122 રૂપિયા, દૂધી 258 રૂપિયાથી 392 રૂપિયા, કારેલા 687 રૂપિયાથી 1023 રૂપિયા, હરગવો 1857 રૂપિયાથી 3039 રૂપિયા, તુરિયા 971 રૂપિયાથી 1305 રૂપિયા, પરવર 832 રૂપિયાથી 1197 રૂપિયા, કાકડી 486 રૂપિયાથી 753 રૂપિયા, ગાજર 407 રૂપિયાથી 608 રૂપિયા, વટાણા 1241 રૂપિયાથી 1406 રૂપિયા, તુવેર સિંગ 889 989 રૂપિયાથી 1248 રૂપિયા, ગલકા 507 રૂપિયાથી 629 રૂપિયા, બીટ 202 રૂપિયાથી 353 રૂપિયા, મેથી 624 રૂપિયાથી 859 રૂપિયા, વાલ 1251 રૂપિયાથી 1462 રૂપિયા, ડુંગળી લીલી 337 રૂપિયાથી 448 રૂપિયા, આદુ 953 રૂપિયાથી 1261 રૂપિયા, ચણા લીલા 161 રૂપિયાથી 997 રૂપિયા, મરચાં લીલા 489 રૂપિયાથી 906 રૂપિયા, હળદર લીલી 382 રૂપિયાથી 541 રૂપિયા, લસણ લીલું 1257 રૂપિયાથી 1980 રૂપિયા અને મકાઈ લીલી 307 રૂપિયાથી 417 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.